નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી જૈન સંઘમાં પુરુષાદાની પાર્શ્વનાથ મહાપૂજન ભણાવવામાં આવ્યું હતું. જૈન ધર્મમાં જપ, તપ, વ્રત અને મહાપૂજનનો ખૂબ મહિમા બતાવ્યો છે. આ વર્તમાન અવસર્પિણી કાળમાં પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન, 24મા તીર્થકર મહાવીર સ્વામી અને 23મા તીર્થકર પાર્શ્વનાથ ભગવાનનો ખૂબ મહિમા છે. ત્યારે અલકાપુરી જૈન સંઘના વડીલ અશોકભાઈ શેઠને આજે ઉપાશ્રયમાં ખૂબ સુંદર રીતે શાસ્ત્રીય વિધિકાર હિતેશભાઈ શાહ દ્વારા પાર્શ્વનાથ મહાપૂજન ભણાવવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના જુદા જુદા જૈન સંઘોના ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજના કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પીએમ શાહ, પંકજભાઈ શાહ સહિત અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી ભગવાનના અભિષેક અને પૂજનમાં ભાગ લીધો હતો. આજના આ કાર્યક્રમમાં જાણીતા યુવા જૈન સંગીતકાર દીપક શાહ હાજર રહ્યા હતા.
વગાડો મોટી વેરાણા ચોકમાં આવ્યા શ્રી જિનરાજ ચોકમાં. જીવન કરું સમર્પણ, કહું thank you પ્રભુ. તમારા દર્શનથી રોમ મારા ખીલે, તમારા મને ગમે છે મારા વાલા પ્રભુ, મારા દિલમાં તું રમે છે કમળ.
નિર્માણ કરું છું, પણ આપણે ત્યાં કીધું છે કે ગુપ્ત વાતોને હંમેશા ગુપ્ત રાખવી જોઈએ તો એનો પ્રભાવ વધે. બાંધી મુઠ્ઠી લાખની અને ખોલી નાખે તો રાખની.
આજનો આ કાર્યક્રમ શ્રી પુરુષાદાનીય 108 પાર્શ્વનાથ મહાપૂજનનું આયોજન કરવામાં આવેલું છે. સર્વ ભક્તો અને જૈન સમુદાય અત્યારે ઉલ્લાસપૂર્વક અમારા આ અનુષ્ઠાનની અંદર ભાગ લઈ રહ્યો છે અને ખૂબ આનંદપૂર્વક ભક્તિ કરી રહ્યો છે.
આજે કોણ વિધિકાર?
સર્વ સંઘની ભક્તિનો લાભ પણ અહીંયા મળશે એમ જરૂર છે.
સંગીતકાર, વિધિકાર?
ગીતિકાર તરીકે શ્રી હિતેશભાઈ પધારે છે અને સંગીતકાર તરીકે સિદ્દીપભાઈ અને તેમના સહકાર્યકરો અત્રે પધાર્યા છે અને સંગીતનો એ ભાઈ વેલાવ કરે છે.
આજનો કાર્યક્રમ કરવાનો હેતુ?
આજના કાર્યક્રમ કરવાનો હેતુ અમારા પૌત્ર ચિરંજીવી ક્ષિતિજભાઈ, જેમનું શુભ લગ્નના નિમિત્તે, અવસર નિમિત્તે આજે પ્રથમ અમે અહીંથી ચરણ સોપાન કરી અને પછીના આગળ પ્રોગ્રામોમાં વધીશું એવી અમારી ભાવના છે.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.